મેનપુરા ખાતે પોલીબ્લાસ્ટ કંપની આવેલી છે. આ કંપનીમાં ગઈકાલે સવારે છ વાગે કર્મચારી શિવપ્રસાદ શર્મા ટ્રોલી વડે ઓવનમાંથી રેજિંગ પીપ બહાર કાઢતા હતા. દરમિયાન પીપનું ઢાંકણું ખુલી જતા તે અચાનક વધુ ગરમ થતાં વરાળ નીકળી હતી, જેને પગલે ધુમાડા સાથે અને ઉકળતું રેજિંગ શર્મા શિવપ્રસાદના ડાબા હાથે અને બંને પગ પર પડતા તે દાઝી ગયા હતા. આ ઉપરાંત ઉપેન્દ્ર ગામના કર્મચારીને પણ ડાબા પગે રેજિંગના છાંટા ઉડતા ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે શિવપ્રસાદ ભાગવા જતા પડતા ડાબા પગે ઈજા પહોંચી હતી. દુર્ગેશ યાદવ અને શ્રીરંગ ચૌધરીને પણ નાની મોટી સામાન્ય ઈજા પહોંચી છે. ડભોઈના કાયા વરોહણ પાસે પોલી પ્લાસ્ટ કંપનીમાં શનિવારે મળસ્કે બ્લાસ્ટ થતાં ચાર જેટલા કર્મીઓને ઈજા પહોંચી હતી, જેમાં પોરની અંબિકા સોસાયટીમાં રહેતા પાંત્રીસ વર્ષીય શ્રીરંગ રામસિંહ ચૌધરીને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ડાબા હાથે ફ્રેક્ચર હોવાનું નિદાન થયું હતું. જો કે દર્દી પોતાની જાતે તબીબની પરવાનગી વિના હોસ્પિટલમાંથી રજા લઈને જતા રહ્યા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. કંપનીના વહીવટકર્તાઓએ દરવાજા બંધ કરી દીધા હતા. કોઈને પણ કંપનીમાં જવા ન દેવાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. ત્યારે ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા હતા કે આ કંપની પાસે ફાયર સેફટીના સાધનો ન હતા. જીપીસીબી અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફટી વિભાગ પાસે તપાસ કરવાની પણ માંગ ઉઠી હતી. બીજી તરફ ડભોઈ પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. બ્લાસ્ટમાં ઈજા પામનાર શિવપ્રસાદ મલ્લુભાઈ શર્મા, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ યુપી, હાલ રહેઠાણ અણખી ગામ, શિવ રેસિડેન્સી. તો ઉપેન્દ્રકુમાર રાજેશ્વર પંડિત, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ પોરગામ. દુર્ગેશ ગિરધારી યાદવ, ઉંમર વર્ષ પચીસ, હાલ રહેઠાણ પોરગામ. આ ત્રણ ઈજાગ્રસ્ત હાલ સારવાર હેઠળ છે.